ચાતુર્માસના ચાર મહિનાની જય પાલીતાણા ખાતે બોલાવવામાં આવી હતી.
માં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા છે. શાસ્ત્રકારો ભગવંતોએ ચાતુર્માસના ચાર મહિના ધર્મ આરાધના કરાવવાની હિત શિક્ષા આપેલ છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આ દરમિયાન અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, ટ્રસ્ટી પ્રશાંત શાહે જણાવ્યું કે આજે પાલીતાણા તરેટી રોડ ખાતે આવેલ નીલમ વિહાર ધર્મશાળામાં બિરાજમાન આચાર્ય ભગવંત તથા સાધુ સાધ્વીજી ભગવંતોને ચાલુ વર્ષે અમારા અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ માટે પધારો એમ સંઘના સર્વે શ્રાવક ભાવિક શ્રાવિકોએ ભાવપૂર્વક વિનંતી કરી હતી અને ગુરુજી અમારો અંતરનાદ અમને આપો, ચાતુર્માસ અને આશીર્વાદના ગગનભેદી નારાઓથી મંડપ ગુંજી ઉઠ્યો હતો. આ દરમિયાન સંઘના ટ્રસ્ટી જયેન્દ્ર શાહ તથા જેઆરડી શાહે જણાવ્યું કે ગુરુદેવને વિનંતી કરવા પુરુષો પરંપરાગત પોશાક સાથે સાફા અને બહેનોએ ઓઢણી ઓઢી છાબ લઈ નાચતા ભક્તો પધાર્યા હતા. ગુરુદેવને છાબમાં કામડી, કપડાં, વિહાર બેગ, ઠવડી, પાત્રા, નવકારવાળી, બટવા, ચાવીવાળું ઘડિયાળ, સાંપડો વહોરાવ્યો હતો અને ત્યારબાદ ગુરુદેવે બધાએ ઊભા થઈને વિનંતી કરતા આચાર્ય ભગવંતે ચાતુર્માસની હા પાડતા જય બોલાવવામાં આવી હતી.
આજે અમારો શ્રી સંઘ અકોટા વડોદરાથી લગભગ સો જણને લઈ ને આવતા ચતુર્માસ એટલે આ ચતુર્માસની જય બોલાવવા માટે અહીંયા આવેલ છે. અમે શ્રી વજ્રસેન સાહેબના લઘુબંધુ પરમ પૂજ્ય આચાર્ય હેમપ્રભ સાહેબ ને આ ચતુર્માસ માટે આદિ ઠાણાને વિનંતી કરવા આવ્યા છે. એમને એમની સહમતિ સાથે અમને આપી છે અને અમે એમની જય બોલાવી છે. આ સાહેબે અત્યારે જે દેશ વિદેશ આખી પૃથ્વીમાં જે ટેન્શન ચાલી રહ્યું છે એની માટે અમને બધાને આજ્ઞા કરી છે અને વિનંતી કરી છે કે તમારે એક લાખ કરોડ આ ચતુર્માસમાં સંઘના એ બધા નવકાર મંત્રોનો જાપ કરવાનો, જે અમે દરેક ઘર દીઠ સવા લાખ એ નવ કરોડથી ઉપર થશે ને અમે લોકોએ એમાં સંમતિ આપી છે ને અમે બધા શુક્રવારના રોજ ધૂમધામથી વડોદરા ખાતે થશે.
દરેક ઘર દીઠ સવા લાખ, એટલે નવ કરોડ જેટલા. આપનું.